અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનો વિધિવત કાર્યક્રમ એઆઈએ ચૂંટણી અધિકારી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે જેનું નોટિફિકેશન પ્રસિદ્ધ થયા બાદ આજ રોજ ફોર્મ ભરવાની અંતિમ તારીખ જનરલ કેટેગરી માટે આઠ બેઠક માટે ચોત્રીસ ફોર્મ ભરાયા છે તો રિઝર્વ કેટેગરીનો એક બેઠક અને કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે ચાર ચાર ફોર્મ ભર્યા છે ફોર્મ ચકાસણી ત્રીસ મેના રોજ કરવામાં આવશે જ્યારે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ દસ જૂન છે જ્યારે ચૂંટણી જંગ વીસ જૂનમાં વીસ જૂનના રોજ યોજાશે સવારે મતદાન અને સાંજે મતગણતરી કરવામાં આવશે વિકાસ પેનલ હાલ એઆઈએના સાત સભ્ય સંખ્યા સાથે વિપક્ષમાં તો સત્તા પક્ષ સંયોગ પેનલ પાસે તેર સભ્ય બળ છે અને દસ માટે ચૂંટણી યોજાઈ રહી છે સત્તા મેળવવા માટે પંદર બેઠક જરૂરી છે જેને લઈને એઆઈએ બે હજાર પચીસની ચૂંટણી હવે ખરા અર્થમાં ખરાખરીનો જંગ જોવા મળશે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતના તેરસોથી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિવર્ષ દસ સભ્યોની મુદ્દત પૂરી થાય છે ત્રીસ મેનેજિંગ કમિટીના સભ્યો ધરાવતા ઉદ્યોગ મંડળની આગામી વીસમી જૂનના રોજ ચૂંટણી યોજવામાં આવનાર છે